ૐ ગણેશ, હર હર મહાદેવ. આ વખતે આ યોગીની સ્માર્ત અગિયારસ ક્યારે છે અથવા તો યોગીની ભાગવત અગિયારસ ક્યારે છે ને ગઈ વખતની જેમ આ વખતે પણ થોડું ઘણું બધાને શંકા કે કન્ફ્યુઝન થોડું રહેશે, પણ આજે હું પ્રયત્ન કરીશ કે તમારું કન્ફ્યુઝન દૂર કરું અને ખરેખરમાં અગિયારસ ક્યારે કરવી જોઈએ, એનો પારણાનો સમય શું છે, પારણા કેવી રીતે કરવા જોઈએ અને બહુ સંક્ષિપ્તમાં આ અગિયારસ કરવાથી શું ફળ પ્રાપ્ત થાય, આ બધું આપણે સત્સંગ કરીશું. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે આજે અગિયારસ છે. આ વખતે પહેલાં તો એકાદશી તિથિનો ક્ષય છે, એટલે અગિયારસ તિથિનો ક્ષય છે એ જાણી લો. બીજા નંબરમાં એકાદશી તિથિનો ક્ષય હોવાથી આ વખતે જે અગિયારસ કરવાની રહેશે એ 21 જૂન શનિવારે કરવાની રહેશે. 22 તારીખે પણ છે, એને ગૌણ યોગીની એકાદશી કહેવાય, કેમ કે આગલે દિવસે તિથિનો ક્ષય છે એટલા માટે. હવે આ અગિયારસ તિથિનો આરંભ ક્યારે શરૂ થાય છે? તો અગિયારસ જે તિથિ છે આ વખતની જેઠ કૃષ્ણ પક્ષની, એ 21 જૂન સવારે 7 વાગ્યે 18 મિનિટે શરૂ થશે અને 22 જૂને બપોરે 4 વાગ્યે 30 મિનિટે, લગભગ લગભગ 4:27ની આસપાસ આ પૂર્ણ થાય છે. હવે આ જે છે તિથિ, એ તિથિ તો પૂર્ણ થઈ ગઈ. હવે તમે જ્યારે 21 તારીખે શનિવારે અગિયારસ કરશો અથવા તો કરો છો, તો બીજા દિવસે જે પારણનો જે સમય છે એ પારણ આપણે 22 તારીખે કરવાનું રહેશે અને 22 તારીખે જે પારણાનો સમય છે એ બપોરે 1:56થી માંડી, એટલે લગભગ લગભગ 2 વાગ્યાથી શરૂ કરી 4 વાગ્યાને 40 મિનિટની વચ્ચે પારણા કરવાના રહેશે. આ જે લોકો 21 જૂને અગિયારસ કરવાના છે એ લોકોની વાત છે. કોઈ લોકો માની લો કે 22 જૂન રવિવારે અગિયારસ કરવાના છે, તો એ ગૌણ એકાદશી, એટલે કે એ જે 22 જૂને અગિયારસ કરશે એ લોકોએ પારણા કરવાનો સમય છે 23 જૂન સોમવારે સવારે 6 વાગ્યાથી માંડીને 8 વાગ્યે 40 મિનિટ, એટલે કે લગભગ 6થી 8:45ની વચ્ચે પારણા ખોલવાના રહેશે. હવે તમે 21એ કરો છો કે 22એ એ તમારી ઉપર છે. સાંપ્રદાય જે હોય છે બધા અલગ અલગ, અગર કોઈ એક સાંપ્રદાય આજે રાખશે તો એનાથી ઊંધો ચાલતો સાંપ્રદાય આગલે દિવસ રાખશે કે પછીના દિવસે રાખશે, એટલે તમે કેવી રીતે કરવા માગો છો એ તમારી ઉપર છે. પણ મૂળ સલાહ એ રહેશે કે આપણે પંચાંગ પ્રમાણે કરીએ તો વધુ સારું રહેશે અને મારી એડવાઇસ એવી રહેશે કે 21 જૂને આપણે અગિયારસ કરો તો વધુ સારું, નહીં તો તમે 22એ ચાહો તો 22એ પણ કરી શકો છો. હવે પારણા કેવી રીતે ખોલવાના? તો જે સમય મેં તમને બતાવ્યો પારણા ખોલવાનો, એ સમયે કાં તો તમે જળ પીને પારણા ખોલી શકો છો અથવા તો તમે ફળ ખાઈને પારણા ખોલી શકો છો. અને એના પહેલાં આપણે ભગવાન વિષ્ણુની આગળ દીવો કરવો અથવા ભગવાન વિષ્ણુ કે કૃષ્ણ ભગવાનની આગળ દીવો કરી ભગવાન પાસે ક્ષમા યાચના કરવાની કે મેં આજે અગિયારસ કરી છે અને મારાથી એ અગિયારસમાં કોઈ ભૂલચૂક થઈ ગઈ હોય તો માફ કરજો ને મારી આ વ્રતનું કે મારી આ એકાદશી તિથિનો તમે સ્વીકાર કરજો. એમ કરીને પછી પારણા ખોલી નાખવાના. બીજા નંબરમાં કે આનું સંક્ષિપ્તમાં મહત્વ જે ભગવાને કહેલું છે યુધિષ્ઠિર આદિને એ એવું છે કે 88,000 બ્રાહ્મણોને ભોજન કરાવવાથી જે ફળ પ્રાપ્ત થાય એ આ જેઠ મહિનાની કૃષ્ણ પક્ષની સ્માર્ત ભાગવતી એકાદશી કરવાથી ફળ પ્રાપ્ત થાય છે. જે અજાણ્યાથી થયેલા પાપો હોય, અજાણતા થયેલા પાપો હોય, બધા પાપોનો વિનાશ કરવાવાળી જો કોઈ એકાદશી હોય તો એ આ સ્માર્ત યોગીની ભાગવતી એકાદશી છે. કહેવાનો અર્થ છે કે આ એકાદશી અવશ્ય બધા પાપોનો વિનાશ કરવાવાળી અને 88,000 બ્રાહ્મણોને ભોજન કરવાનું ફળ આપનારી મહા એકાદશી રહેશે. જો તમને આ વિષય વિડીયો સત્સંગ પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું આવા જ નવા એક સત્સંગના વિષય વિડીયો સાથે. ત્યાં સુધી તમે જોતા રહો ચાલો સત્સંગ કરીયે મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, ભારત માતાની જય.